સુરત શહેરમાં માતા પિતાને લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. પાલની હોટલમાં માતા પિતા જન્મદિવસની પાર્ટીમાં વ્યસ્ત અને બાળક વોટર પોન્ડમાં પડી જતા મોત થયું. યોગી ચોક શુભમ રેસિડેન્સી ખાતે રહેતા વિજય સાવલિયા પારિવારિક પાર્ટીમાં pal ખાતે આવેલ યુફોરિયા રેસ્ટોરન્ટમાં આવ્યા. હોટલના બેન્કેટ હોલની અંદર પાર્ટી ચાલી રહી હતી અને જમવાનું શરૂ થયું હતું. તે દરમિયાન વિજયભાઈનો દોઢ વર્ષનો નાનો પુત્ર ક્રિશવ રમતા રમતા બહાર નીકળી ગયો અને બેન્કેટ હોલની બહાર આવેલા વોટર પોન્ડમાં પડી ગયો. બેન્કેટ હોલમાં કોઈને ખબર નહોતી બાળક ક્યાં છે. જ્યારે બેન્કેટ હોલમાં બાળકની શોધખોળ ચાલી રહી હતી, દરમિયાન બેન્કેટ હોલની બહાર બેઠેલા એક ગ્રાહકની નજર બાળક પર પડી. તેમણે તાત્કાલિક લોકોને જાણ કરી. હોટલના સંચાલકો ક્રિશિવને બહાર કાઢવા માટે દોડી આવ્યા. બાળકને બહાર કાઢતા જ બાળક બેભાન હતો. તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવાતા ત્યાં બાળકને મૃત જાહેર કરાયો. સમગ્ર ઘટના અંગે હોટલના મેનેજરે કહ્યું કે બાળક વોટર પોન્ડમાં પડી ગયું. બહાર બેઠેલા એક કસ્ટમર દ્વારા એમને જાણ કરવામાં આવી અને તાત્કાલિક બહારને બહાર કાઢ્યો અને પરિવારજનો તેને હોસ્પિટલમાં લઈ ગયા. જ્યારે એસીપી દ્વારા કહેવામાં આવ્યું કે pal પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી હોટલમાં ગઈકાલે જન્મદિવસની પાર્ટીનું આયોજન હતું. પાર્ટીમાં પચાસથી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા, જેમાં વિજયભાઈ સાવલિયા તેના પુત્ર ક્રિશવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયું અને પાણીવાળી જગ્યાએ પહોંચ્યું, ત્યાં તે પાણીમાં ડૂબી જતા તરતા ન આવડતું હોવાથી તેનું મોત થયું. આ સાથે વાલીઓને ચેતવા જેવો આ કિસ્સો છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે પણ તમારા બાળક સાથે હોવ તો પૂરેપૂરું બાળકનું ધ્યાન રાખવો. તમે મોબાઈલમાં કે પાર્ટીઓમાં વ્યસ્ત રહો નહીં. Bureau report, Daily India T V, Surat.
અત્રેના pal પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં પચાસથી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના દોઢ વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ.